સમા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે વરસાદી ગટરનું કામ છેલ્લા કેટલાય સમયથી આપવામાં આવ્યું છે, છતાં પણ કામ પૂરું નહીં થતા વિવાદ સર્જાયો છે. વડોદરા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વિસ્તારમાં વારંવાર ભરાતા વરસાદી પાણીના કારણે એક હજાર છસો એમએમ ડાયાની લાઇન નાખવાના વરસાદી ગટર પ્રોજેક્ટનું કામ અગિયાર મહિનાની મુદત માટે પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું હતું, પરંતુ ચોમાસાની ઋતુને છોડીને પંદર માસમાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા હજુ સુધી પૂર્ણ થયું નથી. હવે કામ પૂર્ણ કરવાની સમયમર્યાદાનો માત્ર આઠ મહિનાનો સમય બાકી રહ્યો છે. આમ છતાં હજી કામગીરી નિયત સમયમાં પૂરી થવાને કોઈ ચિહ્નો જણાતા નથી. આમ સમય મર્યાદા વધવાનો સીએમસી અધિકારી કે કોન્ટ્રાક્ટર સફળ ન થાય અને કામગીરીને જાણી જોઈને વિલંબિત કરવા માટે ટેન્ડર ક્લોઝ મુજબ ઝીરો પોઈન્ટ પચાસ ટકા મુજબની લિક્વિડિટી ડેમેજ હસ્તક અંગેના આક્ષેપો કરીને શહેર કોંગી મહામંત્રી પપ્પુભાઈએ જણાવ્યું છે. પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર મારફત શરૂ કરવામાં આવેલી કામગીરી નિયત સમયમાં પૂરી નહીં થાય તો કોંગ્રેસ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી વરસાદી ઘટકના ઇજારદાર સહિત અધિકારીઓની રહેશે તેમ પાલિકા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવેલ આવેદનપત્રમાં શહેર કોંગ્રેસ મહામંત્રી પપ્પુભાઈએ જણાવ્યું છે. સામાજિક કાર્યકર દ્વારા પણ સમગ્ર પરિસ્થિતિ જણાવી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી.
આજે મારો જન્મ જ અહીંયા થયો છે. દેવેન જયસ્વાલ નામ છે, સામાજિક કાર્યકર્તા. આ વિસ્તારમાં જે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે જોઈ રહ્યા છો એ પહેલાં કુદરતી પાણીનો સ્ત્રોત સંગ્રહવાનો એક ખાડોવાળો ભાગ હતો. ધીરે ધીરે પુરાણ થયું. સરકારી જમીન ઘોષિત કરી આ લોકોએ. સરકારી જમીન પર વિકાસના નામે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યો. આપણે એ પણ સરાહનીય છે, પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું ત્યારે તંત્રને જાણ થઈ કે આ જગ્યાએ તો પાણી છ છ ફૂટ ભરાય છે. એટલે વીસ વર્ષથી લગભગ સામાન્ય નાગરિકો, બધા જ લોકોની લડતો. આ વિસ્તારમાં સામાન્ય અડધો ઇંચ વરસાદ પડે એટલે કદાચ મારી છાતી અને કેડસમાં પાણી ડૂબી જાય એટલો વરસાદ. આ માનવ સર્જિતપુરમાં પણ આ એચએફએલ ડૂબી ગયું હતું છ સાડા છ સાત ફૂટનું. છતાં પણ આ વિપદાનું નિવારણ કરવા માટે વડોદરા તંત્રએ એવું આયોજન કર્યું હતું કે સાડા ચાર કરોડનું મૂળ કામ તેના વધારા સાથે છ કરોડનું કામથી એસકે મકવાણા કંપની, વડોદરાની કંપનીને આ કામનો વર્ક ઓર્ડર ચૌદ માર્ચના રોજ આપવામાં આવ્યો. વર્ક ઓર્ડરની એમના એક્ઝિક્યુટિવ એન્જિનિયર તત્કાલીન રાજેશ ચૌહાણ વિવાદિત એમની શરતો મુજબ સાત દિવસમાં કામ શરૂ કરવાનું. આ કામનું સત્તાધારી પક્ષ દ્વારા ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે, પણ અત્યારે આ કામમાં અગિયાર મહિનાનો સમય મર્યાદા છે. સાત મહિના વીતી ગયા છતાં પણ કોઈ કામગીરી શરૂ કરવામાં આવેલ નથી. એટલે કોર્પોરેશન તંત્ર આ કોન્ટ્રાક્ટર દ્વારા એટલા લોકોના હાથ છે એવું લાગી રહ્યું છે, કોઈ કામગીરી શરૂ કરવાની. અને હું હવે પૂછવા માંગુ છું કોર્પોરેશનના અધિકારીઓને કે છ મહિનામાં હવે તમે કેવી રીતે કામ પૂરું કરશો? છ મહિનામાં શું આ સમા વોર્ડમાં જે આ વખતે છ છ ભૂવા પડ્યા, ગઈકાલે જો છ છ ભૂવા પડ્યા, તો આ લાઈન નાખીને આવતા ચોમાસામાં જો છ મહિનામાં વેઠ ઉતારીને કામગીરી કરવામાં આવશે તો અહીંયા છ નહીં સાઠ ભૂવા પડે તો નવાની વાત નથી. એટલે અમારે તંત્રને કહેવું છે કે તમે કોના કામે કામ નથી કરતા, તાત્કાલિક કામગીરી શરૂ કરાવો. અને જો આ એસકે મકવાણા કોન્ટ્રાક્ટર કામગીરી શરૂ કરવા તૈયાર ન હોય તો તેને બ્લેકલિસ્ટ કરી, ટર્મિનેટ કરી આ કામગીરી અન્ય કોન્ટ્રાક્ટર એલ ટુ પાસે કામગીરી કરવામાં આવે. પણ તાત્કાલિક અમને માનવ સર્જિત કોર્પોરેશનનું પાણી ભરાવાથી અમને આઝાદી આપો.
આ અગાઉ કોઈ જગ્યાએ
આ અગાઉ અમે ઘણી વખત આ આરટીઆઈ કરીને પણ આ કાગળિયા માગેલા છે કે શું છે શું નહીં. અમારા વિસ્તારના જાગૃત નાગરિક જીતેન્દ્રભાઈ સોલંકી દ્વારા આરટીઆઈ પણ કરવામાં આવી. ગઈકાલે અમે અધિકારીને પણ મળ્યા તો અધિકારી નાયબ કાર્યપાલક ઇજનેર છે મહેશ વણકર, એમને એવું કેવું છે કે હજુ ઓક્ટોબર મહિનામાં કામ શરૂ કરીશું. કોન્ટ્રાક્ટર દ્વારા શ્રાદ્ધ પક્ષ ચાલે છે. સાહેબ ચોમાસું કહે છે. મેં કીધું સાહેબ આ કઈ દુનિયામાં રહો છો, સાત મહિના ચોમાસું ચાલતું હોય, ચોમાસાનો ત્રણ મહિનાનો સમયગાળો હતો. કોન્ટ્રાક્ટરની ઓલ રિસ્ક પોલિસી છે, સેફ્ટી સાથે કામ કરવાનું કોન્ટ્રાક્ટરના ટેન્ડરમાં જ છે, પણ કોના હોદ્દા હેઠળ, કોની રેમ રાહ હેઠળ આ એસકે મકવાણા કંપનીનો? એટલે અમારી એક જ ગઈકાલે માંગણી હતી, આવેદન પર આપણે આપણે અમે એક જ માંગણી કરીએ છીએ કે એના પર ટેન્ડરના ક્લોઝના મુજબ પોઈન્ટ પચાસ ટકા ટોટલ રકમના લિક્વિડિટી ડેમેજ કરવામાં આવે, કારણ કે જાણી જોઈને ટાઈમ લિમિટ ડિલે કરવામાં આવી છે, જાણી જોઈને પ્રાઇસ એસ્કેલેશન અને ભાવ વધારો કરીને છ કરોડની ઉપરની રકમનો કોર્પોરેશન નુકસાન કરવાનો આ તખતો ગોઠવ્યો છે. પણ અમે આ કામગીરીને અમે અમારા સુપરવિઝનમાં રાખીશું, અમે અમારા પ્રાઇવેટ એન્જિનિયરો પણ મૂકીશું અને આ કામગીરી સો ટકા થાય એવું ધ્યાન રાખીશું. આ કામગીરી હવે સમા વિસ્તારની જનતા જાગૃત થઈ ગઈ છે અને અમે ધ્યાન રાખીશું આ કામગીરીમાં કોઈ લોલમપોલ થાય નહીં અને ભ્રષ્ટાચાર આચરવાળા ચેતી જજો. આ કામમાં તમારે કોઈ પણ મેલી મુરત અમે હવે જાગૃત જનતા પૂરી નહીં થવા દઈએ.
આજે અમારે અહીંયા ગાડી બે હજાર ચોવીસમાં ત્રીજા મહિનામાં ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ અહીંયા ગાડી વરસાદી કાસનું ખાતમુહૂર્ત થયું હતું. ખાતમુહૂર્ત થયું હતું અને એનો કોન્ટ્રાક્ટ મકવાણા કરીને કંપની છે એમને આપવામાં આવ્યો છે અને છ કરોડની સમથિંગ એવરેજમાં છ કરોડની સમથિંગ એવરેજમાં કામ આપવામાં આવે છે અને બે ગણી કિંમત આપવામાં આવે છે. તો ત્રીજા મહિનાથી કામ ચાલુ કરવાનું હોય તો આજે દસમો મહિનો ચાલુ થવા આવ્યો. તો મારે એટલું કહેવું છે કોન્ટ્રાક્ટરને કે ભાઈ કોના કોના રાહ જોઈ રહ્યા કોની રાહ જોઈ રહ્યા છો કે કોઈ રોકી રાખ્યું છે સાંસદે, કોર્પોરેટરે કે કમિશનરે, કે તમારે પછી અગિયાર મહિનામાં કામ પૂરું કરવાનું છે? હવે પાંચ ચાર મહિના તો તમારા પતી ગયા, તો તમે પાંચ કે છ મહિનામાં અહીંથી છેક ભરવાડવાસ લગીને તમારે આ ચેનલ નાખવાની છે, તો તમે કઈ રીતના નાખશો? એટલે તમને જે કામ મળ્યું છે તો જલ્દી જલ્દી આ કામ ચાલુ કરવામાં આવે અને ત્રણ મહિના જે ગપટી મારી છે તેમાં વિજિલન્સ તપાસ મૂકવામાં આવે કે જ્યારે વરસાદ બી નહોતો પડતો, પહેલાં હોય કે ચલો ત્રણ મહિના વરસાદ હતો, તો માર્ચ, એપ્રિલ, મે આ ત્રણ મહિના તમે શું કર્યું? આ ત્રણ મહિના કામ કર્યું હોત ને તો સાહેબ આ લોકોના ઘરોમાં પાણી ના ભરાયા હોત અને એટલું પાણી ત્યાં જતું રહ્યું હોત. અને એ રીતનું તમે આ કામ કરવું જોઈતું. અને આજે જ્યારે તમને આટલું બધું કામ મળ્યું છે, હવે કોના કોના કહેવાથી તમે આ કામ રોકી રાખ્યું છે? એટલે કમિશનર સાહેબે તાત્કાલિક ધોરણે આ કામમાં વિજિલન્સ તપાસ કરવી જોઈએ કાં તો યોગ્ય તપાસ કરવી જોઈએ અને આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે. કારણ કે દર ચોમાસામાં કમરસમાં અહીંયા પાણી ભરાઈ જાય છે. મારી આ દુકાન સામે જ હતી, મારે આ પાણીના પૂરના લીધે મારે હવે કંટાળી મારા દુકાન બદલી અને બીજે બીજે દુકાન કરવી પડી, એટલે મારે બી લાખો રૂપિયાનું નુકસાન થયું. એટલે જનતા બી હેરાન પરેશાન થઈ ગયા વિસ્તારની. તો ચાર કોર્પોરેટરને હું મારે કહેવું છે કે ચાર કોર્પોરેટર તમે અહીંયા ગાડી આ કોન્ટ્રાક્ટર આ કોન્ટ્રાક્ટ વિશે તમે જાણતા હો કે ના જાણતા મને ખબર નથી, પણ આજે અમે એક આમ નાગરિક તરીકે અમે આ બધું શોધી લાવીએ છીએ કે આ વિસ્તાર આવી રીતના કોન્ટ્રાક્ટ મળ્યો છે, આવી રીતના એને કામ આપવામાં આવ્યું છે અને ચોવીસ બે બાવીસ ત્રણ બે હજાર ચોવીસથી આ કામ ચાલુ કરી દેવાનું હતું, તેના બદલે હજુ સુધી કામ ચાલુ નથી થયું. એટલે નફટાઈ ભર્યા ચારેય કોર્પોરેટરો કંઈ શબ્દ બોલવા બી તૈયાર નથી અને પબ્લિક હજુ બી પાણીમાં રહે એવું આ કોર્પોરેટરો ઈચ્છતા હોય એવું લાગે છે. સાંસદ બી આ વિસ્તારમાં જ રહે છે, તો એમને બી આ આ મીડિયાના માધ્યમથી કહેવા માગું કે તમે જલ્દી જલ્દી આ કામ ચાલુ કરાવો અને તમારે કોઈ ફોટા સેશન રાખવાનું કે ખાતમુહૂર્ત ફરી બી કરવાનું હોય ને તો મારા ખર્ચે હું મંડપ બંધાઈ દઉં અને પબ્લિકને આ પાણી ભરાય છે તેમાંથી મુક્તિ આપો ને આ ખાસ જલ્દી જલ્દી ચાલુ કરો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.